મહુવા શહેરની સત્યસદન સોસાયટી ખાતે શ્રી ખોડિયાર માતાજીના સાનિધ્યમાં મહિલા મંડળ દ્વારા શ્રી રામકથા સત્સંગનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામકથા સત્સંગ અંતર્ગત વિવિધ પાવનકારી પ્રસંગોની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરની સત્યસદન સોસાયટી ખાતે શ્રી રામકથા સત્સંગનું આયોજન શ્રી ખોડિયાર મંદિર મહિલા સત્સંગ મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. શ્રી રામકથા સત્સંગના વક્તા પદે શ્રી માધવદાસ મહારાજ બિરાજી સંગીતમય શૈલીમાં લોકોને ધર્મનું જ્ઞાન પીરસી રહ્યા છે. સૌરાષ્ટ્ર પંથકની આ ધાર્મિક ધરા પર ચૈત્ર માસમાં અનેકો ધાર્મિક કાર્યક્રમો યોજાતા જ રહે છે. તો વળી અહીંના ભાઈઓ તથા બહેનો પણ મોટી સંખ્યામાં ધાર્મિક કાર્યોમાં જોડાય, પુણ્યનું ભાથું બાંધી ધન્ય થતા હોય છે. ત્યારે આવો જ એક ધાર્મિક સત્સંગ કથાનું આયોજન મહુવા શહેરની સત્ય સદન સોસાયટી ખાતે આવેલ શ્રી ખોડિયાર માતાજીના સાનિધ્યમાં થયું હતું. આ ધાર્મિક કાર્યોની વાત કરીએ તો મહુવા શહેરની સત્યસદન સોસાયટી ખાતે શ્રી ખોડિયાર મંદિર મહિલા સત્સંગ મંડળ દ્વારા શ્રી રામકથા સત્સંગનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું છે. આ સત્સંગ કથાનો પ્રારંભ તારીખ 4/4/2025ના રોજ થયો હતો, તો સત્સંગ કથાનો વિરામ તારીખ 12/4/2025ના રોજ થશે અને સત્સંગ કથા દરમિયાન વિવિધ પાવનકારી પ્રસંગોની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. તો અહીંના મહિલા મંડળ દ્વારા વક્તા શ્રી માધવદાસ મહારાજનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
ટૂંકમાં સત્યસદન સોસાયટીના શ્રી ખોડિયાર મંદિર મહિલા સત્સંગ મંડળ દ્વારા સુંદર અને ધાર્મિક કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને જે સફળ રહ્યું છે. આ મહિલા મંડળ દ્વારા શ્રી ખોડિયાર માતાજીના સાનિધ્યમાં વર્ષ દરમિયાન અનેકો ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાતા જ રહે છે, જેમાં સૌ સોસાયટીના સભ્યો હળી મળીને કાર્યો કરે છે. ટૂંકમાં સત્યસદન સોસાયટીના સંપથી, એકતાથી સૌ કાર્યો સફળ રીતે પાર પડે છે.